ખેડૂત મિત્ર તમારા ખેતરમાં પણ રાતે રોજ ભૂંડ નીલગાય આવી અને તમારા ખેતરમાં જે પાક વાવેલો હોય છે એનું ખેદાન મેદાન કરી જાય છે તમારા ખેતરમાં જટકા મશીન લાગેલું હોવા છતાં પણ આ પ્રોબ્લેમ થાય છે ખેડૂત મિત્ર તમે જટકા મશીન લગાવ્યા છતાં પણ આ પ્રોબ્લેમ હોય તો તમારા ખેડૂત મિત્ર ખેતરના ફેન્સિંગમાં પ્રોબ્લેમ હોઈ શકે છે તો બની શકે ખેડૂત મિત્ર કે તમે જે આ જટકા મશીનનો વાયર લગાવેલો હોય એ કટાઈ ગયો હોય શકે અમે તમારા માટે લઈને આવે છે એવી ઝટકાની દોરી કે જેને ક્યારેય કાટ નથી લાગતો આ દોરી ખેડૂત મિત્રો ક્યારેય સરતી નથી અને આ દોરી છે મોનો ફિલામિન્ટ મટીરિયલ બનેલી હોવાથી મજબૂતાઈ પણ સારામાં સારી આવશે ખેડૂત મિત્રો દોરી છે એ મોનો ના છ વાયર અને એસએસ ત્રણસો ચાર ના ત્રણ વાયર એનાથી બનેલી છે એટલે આ દોરીમાં ક્યારેય કાટ નથી લાગતો અને એક ના ખેડૂત મિત્રો છસો ને પચાસ ફૂટ નીકળશે એટલે તમારે ઓછા લીધા પછી પણ હું કે વધારે કામકાજ આપશે તમારા ખેતરમાં ખેડૂત તમારે પણ તમારા ખેતરમાં આવી દોરી લગાવી છે તો આજે જ આ કોલ તમે પણ તમારા ખેતર માટે દોરી મંગાવી શકો છો અને તમારે પણ વારંવાર આજે કટાઈ ગયેલા તાર ને વાપરવાની જરૂર નથી તમે પણ ચાર પાંચ વર્ષ સુધી આ એક ને એક દોરી થી તમારા ઝટકા મશીન ચલાવી શકો છો તો આજે જ ખેડૂત મિત્ર નીચે આપેલા નંબર માં કોલ કરીને ઝટકા મશીન ની દોરી મંગાવી લ્યો